ચાલો, તમે આજે રસ્તામાં તમારા ઘરેથી બાલ મંદિરે આવતા હતા ત્યારે તમે રસ્તામાં કયું પ્રાણી જોયું એ મને કહેવાનું છે. ગાય જોઈ દેવાંશીબેને. પછી બીજા કોઈ જોયું એ કોઈ પ્રાણી? હા, વાંદરો જોયો. પછી બીજું ભેંસ જોઈ. બીજું કૂતરો જોયો જિગ્નેશભાઈ. બીજું બીજા કોઈ કઈ જોયું? હે, પાડી. હાવજુ, હાવજુ આપણે ક્યાં જોયું હતા રસ્તામાં? હે, હે, જંગલમાં હોય હાવજુ તો. હા, જંગલમાં હોય. હા, જો તમે રસ્તામાં આવતા હતા, જો કોકે ગાય જોઈ, કોઈએ કૂતરો જોયો, કોકે ભેંસ જોઈ, કોકે પાડી જોઈ, એ બધા પ્રાણીઓ કેવા પ્રાણી કહેવાય? પાડી. ભેંસનું નાનું બચ્ચું હોય ને એને પાડી કહેવાય. હા, તો એ બધાને કેવા પ્રાણી કહેવાય? જે આપણી સાથે રહે ને આપણે એને પાળીએ, એ આપણે દૂધ દે. પછી બળદ હોય તો આપણે ખેતરમાં કામ લાગે. ગાય ભેંસ આપણે દૂધ દે, એ દૂધ આપણે પીએ. એ બધાને આપણે પાળીએ છીએ. તો એને કેટલા પગ હોય? કેટલાય જોયા? ચાર. પછી એનું પૂંછડું હોય? પૂંછડું હોય? કેટલા હોય? એને કાન હોય? કાન કેટલા હોય? સરસ. પછી શિંગડા હોય? શિંગડા એને? કૂતરાને શિંગડા હોય? હા, કૂતરાને ન હોય. બિલાડીને હોય? નહીં, બિલાડીને ન હોય. ગાયને હોય? ભેંસને હોય? બકરીને હોય? ગાય, ભેંસ, બકરી, બળદ ને શિંગડા હોય એટલે ઈ શિંગડાવાળા પ્રાણી કહેવાય. શું ભાઈ? કૂતરો, બિલાડી ને શિંગડા હોય. એ વાતો નથી કરવાની, સાંભળવાનું છે. એના પછી વાઘ, સિંહ, ચિત્તો, દીપડો એ બધા ક્યાં રે? જંગલમાં રે. એટલે કેવા પ્રાણી કહેવાય? જંગલમાં રે. ઈ જંગલ. આપણે ચાર્ટ દ્વારા જોઈએ કે ક્યાં ક્યાં જંગલી પ્રાણી છે. જગ્યાએ જ બેસવાનું છે, કોઈ અહીં આવવાનું નથી. જો પેલું ચિત્ર છે એ શેનું છે? બધા આ બધા પ્રાણી કેવા છે? ચાલો, હવે એને આપણે ઓળખ કરવાની છે. બધા જગ્યાએ જ બેસવાનું છે, કોઈ આવવાનું નથી. બધાને દૂરથી દેખાય જ.
છે હો. જો પેલું ચિત્ર શેનું છે? સિંહનું. સિંહ, હાવજ આપણે આપણી ભાષામાં કહીએ, જે જંગલનો રાજા છે. પછી આ છે વાઘ, આપણું રાષ્ટ્રીય પ્રાણી, આપણું રાષ્ટ્રીય પ્રાણી વાઘ છે. પછી ચિત્તો છે, આ દીપડો છે, આ રીંછ, આ વરુ, શિયાળ, સાહુડી, હરણ, કાળું હરણ, કસ્તુરી હરણ, ચિંકારા, ઝીબ્રા, કાંગારૂ, નીલગાય, વાંદરો, ગેંડો, દરિયાઈ ઘોડો, જીરાફ, હાથી.
Alex, Alex, Alex.
આ બધા કેવા પ્રાણી છે? આ રહે છે, આપણી સાથે રહેતા નથી. જો એમાં શિંગડા કોને છે? તો કે જો હરણ, કાળું હરણ, કસ્તુરી હરણ ને ચિંકારાને શિંગડા છે. બાકી એ કોઈ પ્રાણીને શિંગડા નથી. ને બધાયને ચાર પગ છે. કેટલા પગ છે? દરેકને એક એક પૂંછડું પણ છે. જો છે ને બધાયને એક એક પૂંછડું ને બે કાન છે બધાયને, દેખાય છે ને? ઈ પ્રાણીના અંગો કહેવાય. શું કહેવાય? આપણે કેમ હાથ, પગ, મોઢું આપણા અંગ છે, એમ પ્રાણીને પણ પગ, પૂંછડું, કાન, આંખ એના અંગો કહેવાય. બરાબર? હવે તમને હું કહું તો તમે ઓળખશો બધી પ્રાણી? હાલો, તો હું આવશો ને? હા, હાલો તો આ પ્રતિકભાઈ લઈ લો. શિયાળ ક્યાં છે? શિયાળ ના, એ તો વરુ છે. હા, સિંહ ક્યાં છે? સિંહ, અરે વાહ. પછી ઝીબ્રા ક્યાં છે? ઝીબ્રા, વેરી ગુડ, સરસ. ચાલો પ્રતિકભાઈ માટે તાલી પાડો. ચાલો ઋષિભાઈ આવો, વારો વારો, આમ લાઈનમાં વારો. ચાલો સાહુડી, સાહુડી ક્યાં છે? Very good. પછી હરણ? ના, એ તો કસ્તુરી હરણ છે. એકલું હરણ બતાવવાનું છે. આ જગ્યાએ બેસો. હા, વેરી ગુડ. પછી જીરાફ, જીરાફ ક્યાં છે? અરે વાહ, સરસ, વેરી ગુડ. ચાલો બેસી જાઓ. ઋષિભાઈ માટે તાલી પાડો. ચાલો લક્ષભાઈ આવો, લક્ષભાઈ આવો. ચાલો દરિયાઈ ઘોડો ક્યાં છે? દરિયાઈ ઘોડો, એ તો ઝીબ્રા છે. હા, એ દરિયાઈ ઘોડો છે યુગભાઈ કી. પછી રીંછ ક્યાં છે? રીંછ ના, એ બધી જ હોય. હે લક્ષભાઈ, રીંછ કીધું, રીંછ રાજ્ય. હા, સરસ, વેરી ગુડ. કેમ લક્ષભાઈ આવડતા નથી તમને?
પ્રાણી ઓળખતા? બસ, બેસી જાઓ. હા, હાલો વિવાનભાઈ, હાલો આવી જાઓ. બધીનો લાઈનમાં વારો લેવાનો છે મેડમ, હું નહીં. વાંદરાભાઈ ક્યાં છે? વાંદરાભાઈ, વેરી ગુડ. પછી ગેંડો ક્યાં છે? ગેંડો, અરે વાહ. વાઘ ક્યાં છે? વાઘ, શાબાશ. વિવાનભાઈ માટે તાલી પાડી દો. હાલો આરવભાઈ, હાલો આવો. આ સિંહ છે. હા, અલે લાકડી નો મોમબત્તી. પછી હાથીભાઈ ક્યાં છે? હાથીભાઈ, વેરી ગુડ. જીબ્રા, સરસ. પછી વાઘ, વાઘ ક્યાં છે? વાઘ અહીંયા છે વાઘ. પછી રીંછ ક્યાં છે? રીંછ ક્યાં છે? બસ, ચાલો બેસી જાઓ પૃથ્વીભાઈ. હાલો કાવ્યાબેન આવો.